અમદાવાદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. થલતેજ વિસ્તારમાં ઠાકોરવાસમાં આગ લાગી. ઠાકોરવાસની બહાર આગ લાગવાની ઘટના બની છે. ઘાસના પૂળામાં આગ લાગતા દોડધામ મચી ગઈ. મેટ્રો સ્ટેશન પાસે આવેલા ઠાકોરવાસ બહાર આગ લાગી. ફાયર વિભાગની ત્રણ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે અને ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી લેવાયો છે. મેટ્રો સ્ટેશન પાસે આવેલા ઠાકોરવાસની બહાર આગ લાગવાની ઘટના બની. જો કે ઘટનાની જાણ ફાયર વિભાગને થતાં જ તાત્કાલિક ફાયર વિભાગના અધિકારીઓ પહોંચ્યા ઘટના સ્થળે અને પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવી લીધો છે. કોઈ જાનહાનિના સમાચાર હજી પ્રાપ્ત નથી થયા. કેવી રીતે આગ લાગી તેની સ્પષ્ટ જાણકારી પ્રાપ્ત નથી થઈ, પણ અચાનક આગ લાગતા જ આસપાસથી લોકો દોડી આવ્યા. અમારા સંવાદદાતા કુશાંગ સોની પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. કુશાંગ, કેવી રીતે આગ લાગી, કોઈ જાનહાનિના સમાચાર છે કે નહીં?
જાનહાનિના સમાચાર નથી. અમદાવાદના થલતેજ વિસ્તારમાં મેટ્રો સ્ટેશન પાસે ઠાકોરવાસ આવેલું છે અને તેમાં ઘાસના પૂળામાં આગ લાગવાનો ફાયર વિભાગને કોલ મળ્યો હતો. આગ કયા કારણે લાગી તે જાણી શકાયું નથી. અનુમાન છે કે ત્યાંથી પસાર થતા વ્યક્તિએ બીડી અથવા સિગરેટ ત્યાં આગળ ફેંકી હોય, જેના કારણે ધુમાડો લાગી શક્યો હોય, અથવા પછી શોર્ટ સર્કિટ થયું હોવાના કારણે ઉપરથી આગના તણખા પડ્યા હોવાના કારણે આગ લાગવાની શક્યતા હતી. આગ ઉપર હાલ કાબુ કરી લેવામાં આવ્યો છે. ત્રણ જેટલી ગાડીઓ છે ફાયર વિભાગની, તેને ઘટના સ્થળે મોકલવામાં આવી હતી અને આગ ઉપર કાબુ કરી અને ફરી એક વખત જે જાહેર રસ્તો છે તેને ખોલવાની કામગીરી ફાયર વિભાગ ફાયર વિભાગ અને શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે.
કુશાંગ, આભાર જાણકારી આપવા માટે.